નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આ લોકસભાના ઉમેદવાર વડોદરાના જશપાલસિંહ પઢિયારે ઇસ્કોન મંદિરે દર્શન કરીને પદયાત્રા નીકળી. લોકસભાના ઉમેદવાર વડોદરાના જશપાલસિંહ પઢિયારે ઇસ્કોન મંદિરે દર્શન કરીને પદયાત્રા નીકળી. વડોદરાના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજરોજ ઇસ્કોન મંદિર દર્શન કરીને પદયાત્રા દ્વારા ચૂંટણી નામાંકન ફોર્મ ભરવા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા અને ફોર્મ સુપ્રત કર્યું હતું, જેમાં ઉપસ્થિત વડોદરાના કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, સિદ્ધાર્થ પટેલ, કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ તથા મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
પ્રભુના ચરણોમાં શીશ નમાવીને દર્શન કર્યા છે, વંદન કર્યા છે. ઘરેથી પણ માતાજીની આરતી કરીને વડીલોના આશીર્વાદ લઈને હાલમાં જે દેશ અને રાજ્યની પરિસ્થિતિ છે, જે રીતની લોકોને હાલાકી પડી રહી છે, એના માટે થઈને લોકોને ન્યાય મળે, હક મળે, અધિકાર મળે, તમામ યુવાઓને રોજગારી મળે, સાથે શહેર જે વિકાસથી વંચિત રહ્યું છે એને સ્માર્ટ સિટીની જે વાત હતી એને પણ સાર્થક કરવાના એક નિર્ધાર સાથે ને એક ધ્યેય સાથે અને સૌ મારા યુવાનોના સહકારથી, મારા સૌ વડીલો, માતાઓ, બહેનોના આશીર્વાદથી જે મને ઉર્જા અને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે એ સૌના સહકારથી આજે આ વડોદરા લોકસભા બેઠક માટેનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું.
બાપુ, જે રીતે ભાજપની અંદર હજુ પણ આંતરિક વિખવાદ સામે આવી રહ્યો છે દિવસે દિવસે, શું માનો છો, આનો ફાયદો કોંગ્રેસને થશે?
વાત એ રીતની છે, જે રીતે જ્યારે કે કોઈ બે પરિવાર હોય અને કોઈ દીકરી કે દીકરો હોય, એના ઘરે એના માતા પિતા એટલે કે પરિવારના મોભીને જોઈને કોઈ દીકરી એના ઘરમાં કે દીકરોના સગપણ કરતા હોય છે, પણ એ પરિવારને મોભીને જોઈને કરતા હોય છે. પરંતુ એ જે લગ્ન થયા અથવા સંબંધ જે બંધાયો એ પરિવારના મોભીને જઈને સંબંધ બંધાયો, પરંતુ જે રીતની પરિસ્થિતિ જેના પર જેને દીકરી અથવા તો દીકરાના લગ્ન કરવાના હોય એ જ પાત્ર જો સારું ના હોય અથવા તો એ રીતની પરિસ્થિતિ ઘણી વખતે થતી હોય છે. ત્યારે હું વડોદરાની જનતાને ચોક્કસપણે કહીશ કે આ બધાની વિચારધારા હું જાણું છું.
પરંતુ એક તક આપ બધા પાસે માગી રહ્યો છું. આપ બધા જેને આદર્શ માનતા હશે એમનો મને કોઈ વાંધો પણ નથી, પરંતુ આપ બધાએ સતત 28 વર્ષનું શાસન પણ જોયું છે. આપે કોને જોઈને મત આપ્યા છે? જે મેં હમણાં ઉદાહરણ કીધું કે કોઈ સંબંધ બંધાતો હોય તો પરિવારના મોભીને જોઈને આ કરતા હોય છે. આ બધાએ પણ એ રીતનું જોઈને કદાચ મતદાન કર્યું હોય, પરંતુ જે શાસકો રહ્યા હોય 28 વર્ષ સુધી એ પાત્ર જો કદાચ વ્યવસ્થિત ના હોય તો એમના માન્ય મુખ્યમંત્રીશ્રીની જે ટકોર જે કરી છે એ ટકોર પણ કરે અને પક્ષના અધ્યક્ષ દ્વારા જે પણ ટકોર કરી છે એ ટકોર પણ ક્યારે કરવી પડે કે જ્યારે તમે જેને આદર્શ માનતા હતા એ આદર્શને જોઈને તમે મતદાન કરતા હોવ છો, પરંતુ વાસ્તવિકતા જેની સાથે તમારે કામ લેવાનું છે એ જો વ્યવસ્થિત કામગીરી ના થઈ શકે તો એમાં જનતાની જ વડોદરાની જનતાનું હિત સચવાયું નથી, વિકાસનું હિત સચવાયું નથી. એટલા માટે થઈને આ વખતે વડોદરાની જનતાને અપીલ છે કે આપ જોઈ વિચારીને મતદાન કરશો.
લોકશાહી में ઉમેદવાર અને ચૂંટણી એક મતદાતાઓની પવિત્ર તહેવાર જેવો ગણાયા. એની અંદર અમારો ઉમેદવાર જસપાલસિંહ જ્યારે ફોર્મ ભરવા જતા હોય ત્યારે એના તમામ કાર્યકર્તા એની સાથે જોડાઈ અને ફોર્મ ભરવા જઈએ છીએ. वादे बहुत हो चुके, निभाया कोई नहीं। अब बारी आई है कि उन वादों को फिर से दोहराए कि तुमने कौन से वादे किए थे और कौन से नहीं निभाए। लोग चाहते हैं कि राम राज्य की बात, राम की बात करने वाले राम राज्य नहीं कर पाए, ये हकीकत है और हकीकत लोगों के सामने आएगी।
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।